દિયોદર સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસની બેઠક યોજાઈ. લોકસભા ચૂંટણી પહેલા જિલ્લા કોંગ્રેસ પ્રમુખનું નિવેદન. લોકસભાની ચૂંટણીના હવે પડઘમ વાગી ચૂક્યા છે, જેમાં ગુજરાતમાં મહત્વની ગણાતી બનાસકાંઠા જિલ્લાની બેઠક પર ચૂંટણીને લઈ રાજકારણ ગરમાયું છે. જેમાં લોકસભાની ચૂંટણી અંગે દિયોદર સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા સહિત કોંગ્રેસ પક્ષના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ નિવેદન આપતા કહેલ કે ચોક્કસપણે જિલ્લાના દરેક કાર્યકરોનો એક સૂર છે કે જિલ્લામાં લોકસભાની ચૂંટણી વાવ ધારાસભ્ય ગેનીબેનને લોકસભાની ચૂંટણી લડાવવી જોઈએ. હું પણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે બેનને વિનંતી કરી છે કે જિલ્લામાં દરેક કાર્યકરોની લાગણી છે. ગેનીબેન ઠાકોર પણ દરેક કાર્યકરોનો ઉત્સાહ દેખતા ગેનીબેન ઠાકોરે દાવેદારી નોંધાવી છે. જેમાં જિલ્લામાં પ્રવાસ કરતા સમયે દરેક કોંગ્રેસના કાર્યકરોની લાગણી છે કે ચૂંટણી લડવી જોઈએ. બીજી તરફ દિયોદર ખાતે યોજાયેલ કોંગ્રેસની બેઠકમાં જિલ્લા કોંગ્રેસ પક્ષે માત્ર વાવ બેઠક પર સતત બીજી વાર ચૂંટાયેલા ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને ચૂંટણી લડવા અપીલ કરતા આ વખતે કોંગ્રેસ પક્ષમાંથી મહિલા ધારાસભ્ય લોકસભાની ચૂંટણી લડે તેવું દેખાઈ રહ્યું છે.
તો દિયોદરની અંદર સુજલામ સુફલામ અમારા ગામ જોડેથી જ નીકળે છે. એ માત્ર લોકસભાની ચૂંટણી નજીક આવે છે એટલે હાલ એનું પાણી નાખ્યું છે. જેવી ચૂંટણી પૂરી થશે એવું ફટ નર્મદાનું પણ પાણી બંધ કરી દેવામાં આવશે. ત્યારે ચૌદ ગામો જો ખરેખર નર્મદા કમાન્ડ એરિયામાં લીધા હોય તો એનો પણ પરિપત્ર લાવવો જોઈએ, એનું પણ બજેટમાં જોગવાઈ થવી જોઈએ, નથી થઈ. તળાવોની વાત થાય છે, તળાવો ખોદાવાની વાત થાય છે, નર્મદાના પાણી ભરવાની વાત થાય છે, એ પણ કોઈ બજેટમાં જોગવાઈ નથી થઈ. સાથે સાથે હમણાં શિક્ષણ વિભાગે ત્રણસો ને ઓગણસાઠ શાળાઓ વાઘજીભાઈ સમગ્ર ગુજરાતની અંદર હાઈસ્કૂલો મંજૂર કરી, એમાં એક પણ દિયોદર તાલુકાની અંદર સરકારી હાઈસ્કૂલ મંજૂર નથી થઈ. નથી કોઈ કોલેજ મંજૂર થઈ સરકારી કે નથી એક પણ સરકારી હાઈસ્કૂલ મંજૂર થઈ. અગાઉના આપણા ધારાસભ્યશ્રી હતા, એમની રજૂઆતને ધ્યાને લઈ અને પેટા આરોગ્ય કેન્દ્રો, બે ત્રણ સબસ્ટેશનો એ મંજૂર થયા છે.
હમ હમ અવાજ પડતી
એના સિવાય દિયોદર તાલુકામાં કોઈ પણ મહત્વનું વિકાસનું કામ નથી થયું.
યાર કાર્યક્રમમાં છે.
ત્યારે શેખ તાલુકા સ્તરથી દેશના સંસદ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યારે લોકસભાની ચૂંટણી આવે છે, લોકોને ગેરમાર્ગે દોરી રામ મંદિરની વાત કરી.
ચોકવા જો.
આજે ખૂબ શક્તિસિંહ ગોહિલનો મેં પણ વિડીયો મૂક્યો, ગઈકાલે એમણે રાજ્યસભામાં ખૂબ સારી વાત કરી, આપ જોજો કદાચ વોટ્સએપ કે ફેસબુક વાપરતા હો, શક્તિસિંહ ગોહિલે જબરજસ્ત વાત કરી અને આખા દેશની અંદર રાજ્યની અંદર અસર ઊભી છે. ત્યારે આપણે સૌ પણ આ માંગણીઓ મૂકી કે દિયોદર તાલુકાને હાઈસ્કૂલ, આરોગ્યની સુવિધા, પાણીની સુવિધા, સિંચાઈની સુવિધા બજેટની અંદર કરવામાં આવે એવી પણ આજના તબક્કે આપણે સૌ માંગણીઓ મૂકીએ છીએ.
આવનારી લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષ બનાસકાંઠા જિલ્લાની અંદર બહુ મજબૂતાઈથી આ વખતે ઉમેદવારની પણ પસંદગી કરવાનો છે. આજે પણ આપણું શીર્ષ નેતૃત્વ દિલ્હીમાં બેઠું, રાત્રે પણ અમારા પ્રભારીઓ સાથે વાત થઈ ત્યારે મેં પણ આપ સૌ કાર્યકર્તાનો જે અવાજ હતો, જે લાગણી છે એ પણ મૂકી છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર કોઈ અખતરા કરવામાં ના આવે, મજબૂત લોકોની જે લાગણી છે એવા ઉમેદવારની જો પસંદગી થાય તો ચોક્કસપણે આપણે બનાસકાંઠાની સીટ પણ જીતી શકીએ. અને એના માટે પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ પણ બે ચાર ઉમેદવારો છે, એમાં આપણે ગેનીબેન ઠાકોરને લડાવવાળી વાતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિએ પણ ખૂબ આગ્રહભરી વિનંતી કરી છે કે બેન લોકસભાની ચૂંટણી લડે અને સમગ્ર જિલ્લાના કોંગ્રેસના જો આગેવાનો સક્ષમ થઈને તાકાતથી આપણે સૌ લડીએ તો પાટણ અને બનાસકાંઠાની સીટ, એમાં પણ બનાસકાંઠાની સીટ આઈબીનો રિપોર્ટ હોય, પત્રકારશ્રીઓનો જો રિપોર્ટ હોય, સેન્ટ્રલ આઈબીનો રિપોર્ટ હોય, આપણા આગેવાનો સર્વે કહેતો હોય, એમાં ચોક્કસપણે બનાસકાંઠાની સીટ કોંગ્રેસ જીતી શકે એવી સ્થિતિમાં છે. અને જો આપણે મંડળને સેક્ટરની કામગીરી આ પંદર દિવસની અંદર પૂરી કરીએ તો લગભગ બનાસકાંઠા જિલ્લાની અંદર છાસઠસો કાર્યકર્તા નવા હોદ્દેદારો આપણા કોંગ્રેસની અંદર સામેલ થાય અને આપણી સૌની તાકાત પણ જોડાય અને સાથે સાથે છાસઠસો આગેવાનો બનાસકાંઠા જિલ્લાના યુવા કાર્યકર્તાઓ જોડાઈને તાકાતથી જો ચૂંટણીમાં કામે લાગે અને એ બૂથમાં જ્યારે મતદાન હોય એ મતદાનના દિવસે છાસઠસો કાર્યકર્તાઓ બસો બસો વોટ પણ લાવે તો પણ મોટી તાકાતથી આપણે ચૂંટણી જીતી શકીએ. એના માટે પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિ, જિલ્લા કોંગ્રેસ સમિતિ ખૂબ ગંભીરતાથી કામ કરી રહી છે. ટૂંક સમયની અંદર આપણું આ તાલુકા કક્ષાના સંમેલનો પૂરા થાય એની પછી લગભગ સૌ ચૌદ તાલુકાને શહેરોને મધ્યમાં નરસિંહભાઈ ક્યાંક એક આપણું મંડળ સેક્ટરનું પણ સંમેલન થશે. એમાં આપણા પ્રદેશ પ્રમુખશ્રી, આપણા એઆઈસીસીના પ્રભારીશ્રી અને પ્રદેશનું આપણું શીર્ષ નેતૃત્વ આપણા સૌને આખો દિવસ માર્ગદર્શન આપશે.